પાલનપુરના ખેમાણા ટોલટેક્સ પાસેથી 29 કિલો ગાંજો અને 4 કિલો અફીણનો રસ મળ્યો. બનાસકાંઠા SOG પોલીસે બાતમીના આધારે મોટી કાર્યવાહી કરી છે. ખેમાણા ટોલટેક્સ પાસેથી એક ખાનગી લક્ઝરી બસમાંથી મોટા પ્રમાણમાં નશીલા પદાર્થો ઝડપ્યા છે. પોલીસે બસમાંથી 29 કિલો 658 ગ્રામ ગાંજો અને 4 કિલો 401 ગ્રામ અફીણનો રસ જપ્ત કર્યો છે. આ માદક પદાર્થોની કુલ કિંમત રૂપિયા 7,57,480 થાય છે. પોલીસે આ મામલે રાજસ્થાનના ત્રણ શખ્સોની અટકાયત કરી છે. પાલનપુર તાલુકા પોલીસ મથકે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.